જય શ્રી કૃષ્ણ. આપણે જઈએ છીએ કઈ જગ્યાએ જઈએ છીએ, વિડીયો જોતા રહેજો, આગળ બતાવી. આ નદી છે, રસ્તો પડાય છે એવો છે. આ આપણું નેરું છે, નેરામાં ટીપું પાણી નથી. કે દિવસનું ઢક વાતાવરણ રહે છે પણ વરસાદ નથી આવતો. કે દિવસનું ઢક વાતાવરણ રહે છે પણ વરસાદ નથી આવતો. અમારું નેરું હાવ કોરું છે, ટીપું પાણી નથી એમાં. તમારે વરસાદ હોય તો કમેન્ટમાં કહેશો. ઢક વાતાવરણ છે પણ લગભગ વરસાદ શરૂઆતમાં તો એ જ તે, પછીનો વરસાદ અમારે આવ્યો જ નથી. માંડવી બબે એક એક વાર પાઈ દીધી, બીજી વાર પાઈ છે તો વરસાદ છે નહીં. બધે બહુ છે એવો સમાચારમાં જોતા હોય આપણે ટીવીમાં, ફોનમાં. તો આખો વિડીયો જોતા રહેજો, કઈ જગ્યાએ જાય છે એ જગ્યા બધું બતાવશું. આજે છે સાતમ, ઘરે જઈને વાર્તા સાંભળવાની છે. અત્યારે કીધું કે બહાર જઈ આવી ગયા છીએ જગ્યાએ. ભોળાનાથ છે. સવારે ટાઈમ નહોતો તો અત્યારે આવી ગયા. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અહીંયા છે ભોળાનાથનું સ્થાનક છે, અમારે ગામની બહાર છે. ગામ હોય ને એની બહાર છે એક વાડીમાં ભોળાનાથનું સ્થાનક. તો પછી અમે દર્શન કરવા અહીંયા આવ્યા છીએ. મારા ગામમાં નથી ભોળાનાથનું મંદિર. અહીંયા વાડી છે, મસ્ત મજાની, બગીચો છે, ઝાડવા છે, આંબાનો બગીચો છે. તો છે ઝાડ વાવી છે, આંબામાં ચાર ઝાડ વાવી છે. તો આ ભગવાન છે, વડલો છે. ભાઈને મજા આવે છે અહીંયા ને રોવું આવે છે.
હા, છે છે આમ છે ઉતાર્યો.
હા, ક્યાં આવ્યો છો તું? જે જે કરવા આવ્યો?
જે જે કરવા કે
જે જે કરવા આવ્યા છે એલેક્સભાઈ. આ એલેક્સભાઈ ના બાપુ છે, આ એલેક્સભાઈ ના ફઈ છે, આ એલેક્સ ની મમ્મી છે, ને હું એલેક્સ ની બાબુ છું. હેલો, ઘરે જઈએ છીએ.
ઓલી ઓલી
કંટ્રોલાન વેલા વાવાઝોડામાં પીપર પડી ગઈ છે. બહુ મોટી પીપર હતી, તો અત્યારે આડી ખોળાણી છે. જો, બહુ મોટી પીપર હતી, વાવાઝોડામાં પડી ગઈ. કેમ બાકી રસ્તો?
રસ્તો બાકી.
વરસાદના હિસાબે તો હોય કેવું, ઉનાળામાં સારો હોય પાછું. અત્યારે વરસાદ હોય ને એટલે ખાળિયા પડી જાય.